સિદ્ધપુરમાં પોલીસે મુલતાની ગેંગનું જાહેરમાં નીકાળ્યું સરઘસ. ભેંસોની ચોરીના ગુનાના આરોપીઓને ઘટના સ્થળે કર્યું રિકન્સ્ટ્રક્શન. સિદ્ધપુર શહેરમાં ઝાંપલીપોળ વિસ્તારમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. અસંખ્ય પશુઓની ચોરીના ગુનામાં સંડોવાયેલ મુલતાની ગેંગ પશુચોર દસ આરોપીઓને સિદ્ધપુરમાં ઝાંપલીપોળની બજારમાં કરાયું રિકન્સ્ટ્રક્શન. રાજસ્થાન સહિત અનેક જિલ્લાઓમાં પશુ ચોરીને આપતી હતી મુલતાની ગેંગને અંજામ. પશુ ચોરી માટે જાણીતી મુલતાની ગેંગ સામે પોલીસની કાર્યવાહી. ભેંસો ચોરતી મુલતાની ગેંગનું સિદ્ધપુર પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું.